થરા માર્કેટયાર્ડમાં ચૂંટણીમાં સત્તાણું પોઈન્ટ પાંચ ટકા થયું મતદાન. આવતીકાલે માર્કેટયાર્ડની ચૂંટણીને લઈને હાથ ધરાશે મતગણતરી. થરા બોર્ડ ઓફ ડિરેક્ટરોની ચૂંટણી માટે ભાજપ સામે ભાજપની પેનલ જ હતી મેદાને. દસ ખેડૂતો તો ચાર વેપારી વિભાગની બેઠક માટે યોજાયું મતદાન. આવતીકાલે ઉમેદવારોનો ભાવિનો થશે ફેસલો. માર્કેટિંગ યાર્ડમાં ભાજપની મેન્ડેટ ધારી પરિવર્તન પેનલ કે પછી ભાજપના પીઢ આગેવાન અણદા પટેલની પુનરાવર્તન પેનલ મેદાન મારશે તેનો થશે ફેસલો. શાંતિપૂર્ણ થયું મતદાન, વહીવટીતંત્રની સુંદર કામગીરી આવી સામે.
આજે થરા માર્કેટ યાર્ડની અંદર જે ચૂંટણી હતી એપીએમસી થરાની, એની અંદર ખૂબ શાંતિપૂર્ણ મતદાન થયું. પોલીસ સ્ટાફે પણ ખૂબ સારી સેવા બજાવી છે. રજિસ્ટ્રાર ઓફિસનો મતદાનમાં જે આવેલો તમામ સ્ટાફ તો એમણે પણ સારી કામગીરી બજાવી છે. ઉમેદવારો પણ બધા જ એક સાથે એક રૂપ થઈને અરસપરસ મિત્રતાના ભાવ સાથે મતદાન કરાયું છે. અમે સૌ મેન્ડેટવાળા છે, દસ જણ ને ચાર વેપારી ચૌદ, અને અમને મેન્ડેટ નથી આલ્યા એવા પણ અમે ચૌદ ઉમેદવારો છે. એટલે અમારે અમને પણ એવું જ લાગે છે કે ખૂબ સારું અમારા તરફે મતદાન થયું છે. એમને પણ એવું લાગતું છે કે અમારા તરફે મતદાન થયું છે. અંદર જે પેટીમાં પુરાયું છે મત પત્રકો, એ અમારે ગણતરીના સમયે રિઝલ્ટ આપશે. મારા સર્વે પ્રમાણે મને એવું લાગે છે કે કદાચ સો વોટે અમે જીતશું કે કદાચ પચાસ સો વોટે અમે હારી પણ જઈએ, પણ મને સો ટકા પ્રજાજનો ઉપર, આ કાંકરેજ તાલુકાની જનતા ઉપર, કાંકરેજ તાલુકાના બ્રાહ્મણથી કરીને વાલ્મીકી સમાજ ઉપર સો ટકા વિશ્વાસ છે. એટલે મારી પેનલને જીતાડશે એવો મને સો સો ટકા વિશ્વાસ છે. અમે શું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે મળીને કામ કરશું.
આજે બજાર સમિતિ થરાનું મતદાન હતું. સવારે નવ વાગે મતદાનની શરૂઆત થઈ હતી. ખૂબ જ સારા વાતાવરણમાં ઉત્સાહભેર સવારમાં મતદાન નવ વાગે શરૂ થયું, પરંતુ આઠ વાગ્યાથી લાઈનો થઈ ગઈ હતી અને લગભગ બાર એક વાગતા મોટા ભાગનું મતદાન પતી ગયું હતું. અત્યારે પાંચ વાગે અડતાળીસો પચાસમાંથી ફક્ત સો એક મતદાન બાકી રહ્યું છે, એટલે મતદારોમાં ખૂબ જ ઉત્સાહ હતો. મતદારોમાં એક એવું હતું કે આપણે આ વખતે પરિવર્તન કરવું છે. ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પેનલને જીતાડવા માટે લોકોએ ઉત્સાહભેર મતદાન કર્યું છે. આવતીકાલે ગણતરી છે, તેમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે એવી આશા રાખું છું.